મિત્રો, મોટાભાગના મા બાપ એમના દીકરાને જાતે જ બગાડે છે અને એ દીકરાને બગાડવાનો દોષ પોતાના દીકરાને આપે છે. હું તમને એક્ઝામ્પલ આપીને સમજાવું. જેમ કે સમય કરતાં પહેલાં એને મોંઘો ફોન લઈ આપવો, સમય કરતાં પહેલાં એટલે કે 18 વર્ષનો થાય એ પહેલાં એને રખડવા માટે મોંઘી બાઇક લઈ આપવાની, અને 18 વર્ષનો થાય કે તરત જ છોકરો કામ ધંધો કરતો હોય કે ના કરતો હોય એને ફરવા માટે મોંઘી કાર લઈ આપવાની. તો તમે જ વિચારો, તમે જો તમારા દીકરાને સમય કરતાં પહેલાં આ બધી જ વસ્તુ લઈ આપશો તો તમારા દીકરાને ક્યાંથી ખબર પડશે કે આ બધું મેળવવા માટે મહેનત કરીને પસીનો પાડવો પડે? તો તમે પણ તમારા દીકરાને આ બધી જ વસ્તુઓ જો સમય કરતાં પહેલાં લઈ આપી હોય અને હવે જો તમારો દીકરો તમારા કહ્યામાં ના રહેતો હોય ને, તો હવે તમારી પાસે એક જ રસ્તો છે, મન ભરીને રડી લો. અને જે લોકો નવા મા બાપ થયા છે ને, મારે એમને એક જ સલાહ આપવી છે, તમારા સંતાનોને મેળવવા માટે છે ને, વસ્તુઓ મેળવવા માટે થોડો સંઘર્ષ કરવા દો. બધું આમ ને આમ આપી ના દો, નહીં તો મારી હાર આવો કશું જ નહીં શીખે. મારી વાત નાની છે, સરળ છે, સમજાય ને તો વંદન, ના સમજાય ને તો પણ વંદન. જય શ્રી કૃષ્ણ.